Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ. ગુજરાત અને દેશવિદેશમાં આજે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસની મુખ્ય ખબરો. એક. ગુજરાતમાં ગરમીની લહેર, તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર. આજે ગુજરાતના અમદાવાદ, સુરત અને રાજકોટ જેવા શહેરોમાં તાપમાન ચાર શૂન્ય ડિગ્રી સેલ્સિયસ ટોચે પહોંચ્યું છે. હવામાન વિભાગે અગાઉથી ચેતવણી જારી કરી છે, જેમાં લોકોને દિવસના અગિયારથી ચાર વાગ્યા સુધી ધૂપમાં નીકળવાથી બચવાની સલાહ આપવામાં આવી છે. વધુ વિગતો. પાણીની કમી થતાં કેટલાક ગામોમાં ટેન્કરો દ્વારા પાણી પુરવઠો શરૂ થયો છે. સરકારે ગરમી રાહત શિબિરોની જાહેરાત કરી છે. બે. લોકસભા ચૂંટણી બે હજાર પચીસ, ગુજરાતમાં પ્રચાર તીવ્ર. બે હજાર પચીસની લોકસભા ચૂંટણી માટે ગુજરાતમાં બીજેપી અને કોંગ્રેસ વચ્ચે પ્રચાર શરૂ થઈ ગયો છે. આજે બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડા અમદાવાદમાં જનસભા યોજશે, જ્યારે કોંગ્રેસના રાહુલ ગાંધી સુરતમાં પ્રચાર કરશે. મહત્વપૂર્ણ મુદ્દાઓ. ગુજરાતમાં બે છ સીટો પર ચૂંટણી લડાશે. બે હજાર ઓગણીસની તુલનામાં આ વખતે આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધનની ચર્ચા છે. ત્રણ. અરબી સમુદ્રમાં ચક્રવાતની ચેતવણી. હવામાન વિભાગે આજે જાહેરાત કરી છે કે અરબી સમુદ્રમાં ચક્રવાતી તુફાન બનવાની સંભાવના છે. ગુજરાતના કિનારાઓ પર મત્સ્ય ઉદ્યોગને અસર થઈ શકે છે અને માછીમારોને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. ચાર. અમદાવાદમાં મેટ્રો રેલના નવા માર્ગનું ઉદ્ઘાટન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અમદાવાદ મેટ્રોના ફેઝ બેના થલતેજ ગીતા મંદિર માર્ગનું ઉદ્ઘાટન કરશે. આ માર્ગ યાત્રીઓ માટે ત્રણ શૂન્ય માર્ચથી ખુલશે. મહત્વ. અમદાવાદ ગાંધીનગર વચ્ચે યાતાયાત સરળ થશે. દરરોજ એક લાખથી વધુ યાત્રીઓને લાભ થશે. પાંચ. શેરબજારમાં ભારી ઉતારચઢાવ, સેન્સેક્સ બોતેર હજાર પાર. આજે શેરબજારમાં ભારી ઉછાળો જોવા મળ્યો, જેમાં બીએસઈ સેન્સેક્સ સાત બે બે શૂન્ય શૂન્ય અને નિફ્ટી બે એક નવ શૂન્ય શૂન્ય પર પહોંચી ગયા. ટેક અને બેન્કિંગ સેક્ટરમાં ખરીદીના દબાણને કારણે આ વૃદ્ધિ થઈ છે.
છ. આંતરરાષ્ટ્રીય રશિયા યુક્રેન યુદ્ધમાં નવી ચિંતા. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ આજે જાહેરાત કરી કે રશિયાની સેના દ્વારા ઓડેસા પર નવા હુમલા થયા છે, જેમાં એક શૂન્ય નાગરિકોના મોત નોંધાયા છે. એ યુદ્ધવિરામની અપીલ કરી છે. સાત. સ્પોર્ટ્સ. આઈપીએલ બે હજાર પચીસમાંની શરૂઆત જોરશોરથી. ગુજરાત ટાઇટન્સ જીટી આજે મુંબઈ ઇન્ડિયન્સ સામેનો પહેલો મેચ ખેલશે. હાર્દિક પાંડ્યાની કપ્તાની હેઠળ ટીમે વિજય માટે મજબૂત પ્રદર્શનની યોજના જાહેર કરી છે. નિષ્કર્ષ. આજની ખબરોમાં ગુજરાતની ગરમી, ચૂંટણી પ્રચાર અને મેટ્રો રેલના વિકાસ જેવા મુદ્દાઓ પ્રમુખ છે. આંતરરાષ્ટ્રીય સ્તરે રશિયા યુક્રેન યુદ્ધ અને શેરબજારના ઉછાળા પર પણ નજર રાખવી જરૂરી છે.